રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. અંબે બહુચર માત કી જય. આશા લઈ આવ્યો છું મા તારે આંગણીએ, આશા લઈ આવ્યો મા તારે આંગણીએ, બહુચરમાં દેજો દર્શન ધીરે ધીરે, આશા લઈ આવ્યો મા તારે આંગણીએ. આરે સંસારમાં હું તો નો ધારો, પ્રેમેથી પાંખમાં લેજો ધીરે ધીરે, આશા લઈ આવ્યો મા તારે આંગણીએ. જન્મો જન્મથી એક જ છે માંગણી, ભક્તિ ભવો ભવ દેજો હો ધીરે ધીરે, આશા લઈ આવ્યો મા તારે આંગણીએ. અવગુણ ના જો સોમા વલડી મારા, સંકટમાં સાથે રહેજો હો ધીરે ધીરે, આશા લઈ આવ્યો મા તારે આંગણીએ. ભક્તોને આસરો એક જ તમારો, ચરણોમાં સ્થાન સદા દેજો હો ધીરે ધીરે, આશા લઈ આવ્યો છું મા તારે આંગણીએ. બહુચરમાં દેજો દર્શન ધીરે ધીરે, આશા લઈ આવ્યો છું મા તારે આંગણીએ. અંબે માં દેજો દર્શન ધીરે ધીરે, આશા લઈ આવ્યો મા તારે આંગણીએ. અંબે બહુચર માત કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.